ઝડપી પાડ્યો હતો મધ્યપ્રદેશ દરમિયાન ઝડપાઈ જવા પામ્યો હતો છોટાઉદેપુર પોલીસે ચોરીની બાઇક સાથે ચોરને ઝડપી પાડી જીઆઈડીસી પોલીસે જાણ કરી હતી જેઆઈડીસી પોલીસે ટ્રાન્સફર વોરંટ પર બાઇક ચોર અને બાઇક લઈ અંકલેશ્વર લઈ આવી હતી અંકલેશ્વરમાં જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં સારંગપુર ખાતે રહેતા દેવનારાયણ રામ સોહન હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇક ચોરી થઈ જવા પામી હતી જે અંગે જેઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રીસ હજાર રૂપિયાની બાઇક ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી દરમિયાન ગત રોજ છોટાઉદેપુર પોલીસ ટીમ મધ્યપ્રદેશને જોડતી બોર્ડર ઉપર બોર ચેકપોસ્ટ પર હતા તે દરમિયાન છોટાઉદેપુર ખાતે શેરકુવા ગામ ખાતે રહેતો ઓગણીસ વર્ષીય ભૂરાભાઈ રવજીભાઈ નાયકા બાઇક લઈ આવતા તેને ઉભો રાખ્યો હતો અને બાઇક અંગે જરૂરી દસ્તાવેજો માંગતા ગલ્લા કરવા લાગ્યો હતો પોલીસે ત્વરિત અસરથી બાઇક એન્જિન નંબર ચેસીસ નંબર અને આરટીઓ રજિસ્ટ્રેશન નંબરના આધારે પોકેટ એપમાં ચેક કરતા બાઇક અંકલેશ્વરના સારંગપુરમાં રહેતા દેવનારાયણ રામ સોહન ત્રિપાઠીના નામે રજીસ્ટર હોવાનું સામે આવ્યું હતું જે આધારે જીઆઈડીસી પોલીસનો સંપર્ક સાધી પૂછતા બાઇક અંગે ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું છોટાઉદેપુર પોલીસે ત્વરિત અસરથી તેની અટક કરી બાઇક જપ્ત કરી હતી અને જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા જીઆઈડીસી પોલીસ છોટાઉદેપુર પહોંચી ટ્રાન્સફર વોરંટ પર ભૂરાભાઈ રવજીભાઈ નાયકાની ધરપકડ કરી હતી અને ચોરીની બાઇક સાથે અંકલેશ્વર લઈ આવી વધુ તપાસ શરૂ કરી હતી